રોટલીનો લોટ લઈ લીધો છે. ત્યાર પછી ત્યાર પછી એમાં નાખશે શુદ્ધ દેશી મીઠું દરિયાનું.
એમાં આપણે નાખી દઈશું મીઠું, એમાં નાખી દઈશું હળદર, ધાણા જીરું, આખું જીરું. પછી આપણે નાખી દઈશું બધા તલ ચડિયાતા, સરસ લાગે. પછી આપણે નાખી દઈશું આદુ મરચાં, લસણ.
જો મિત્રો, આ પ્રમાણે આદુ મરચાં અને લસણની પેસ્ટ કરીને નાખી છે. ધાણા જીરું એડ કર્યું છે, નિમક એડ કર્યું છે.
હવે આપણે નાખી દઈશું દેશી ધાણા.
જો જુઓ તમે મિત્રો, એકદમ ગ્રીન ચીલી હો, લીલા એકદમ ધાણા.
હવે આપણે નાખશું મેથી.
હવે એમાં એડ કરશે મેથી. હેલો દર્શક મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો, બધા મજામાં? તો આપણે ગયા હતા જુનાગઢ, જોકે શિવરાત કરવા માટે. તો હવે જુનાગઢથી આપણે પરત પાછા ઘરે પહોંચી ગયા છીએ. અને આજે એવું થયું એમ કે ચાલો આજે આ બધો થાક છે, તો મેં કીધું મેડમ કંઈક બનાવો એટલે નીંદર સારી થઈ જાય અને એક નાનો એવડો બ્લોગ પણ બની જાય. એટલે દર્શક મિત્રો, અમારા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. ચાલો મિત્રો, આપણા વિડીયોમાં બન્યા રહેજો. આજે આપણે શું બનાવવાનું છે તમને બતાવીશું. પ્લસ બે છોકરીઓ ગઈ છે બહાર આજે સ્વામિનારાયણ સત્સંગમાં, એટલે હમણાં એ આવી જશે એટલે એ પણ ખુશ થઈ જશે કે પપ્પા આવી ગયા. એટલે પછી તમને બતાવીશું. ચાલો મિત્રો, આપણા વિડીયોમાં બન્યા રહેજો. હા તો દર્શક મિત્રો, આપણે ફાઇનલી અત્યારે કિચનમાં પહોંચી ગયા છીએ અને જો અમારા મેડમ અત્યારે ફૂલ તૈયારી કરી રહ્યા છે. શું બનાવવાનું છે આજે?
આજે બનાવવાના છે ચા અને thepla.
ચા ને thepla.
Thepla અને દહીં સાથે ખાવું હોય તો દહીં.
જો મિત્રો, આપણા શુદ્ધ અને દેશી એકદમ ખાણું છે આજે, કાઠિયાવાડી thepla. એટલે મેડમે લીધા છે તલ છે, પછી મરચાં, લસણ ને એવી બધી પેસ્ટ બનાવી છે. આ બધા મસાલો છે અને આ તો મેથી છે. એટલે મેડમ શું બનાવે, કઈ રીતે બનાવે પછી જોઈએ આપણે. અને સરસ મજાના તલ નાખીને ચા ને thepla બહુ જ મજા આવે. એટલે ફૂલ પ્રોસેસર એમની ચાલુ છે. તો તમને હું બતાવીશ. શું લીધું પેલા?
પેલા લીધો છે આપણે રોટલીનો લોટ.
જો મિત્રો, પેલા પછી બનાવી નાખશે thepla.
ચડિયાતી મેથી હોય ને તો જ thepla ભાવે છે.
જો સાંભળ્યું, પૂરેપૂરી એની મહેનત એવી હોવી જોઈએ એમ કે ફૂલ મેથી નાખીને બનાવો ને તો જ મજા આવે એમ થેપલાની આનંદ લેવાની.
હવે બધું મિક્સ કરીને લોટ બાંધી દઈશું.
અને જો આ મોટો કારીગર તો જો યસ યસ, એ બેટા ટાટા કે તો બધાને, એ દીકરા, એ હા હામું જો, આમ હામું ટાટા કે તો, ટાટા કે તો બેટા, બસ જય માતાજી કે, જય માતાજી બધાને. એ છે યશ ડાભી, આપ જોઈ રહ્યા હતા એ. અને જો આવી રીતે મેડમ હવે પાણી નાખીને ફર્સ્ટ ક્લાસ લોટ બાંધી દે છે અને ત્યાર પછી થેપલાનો લોટ એમ કહેવાય કે ઓકે થઈ જશે.
પછી તમને આગળ બતાવું thepla બનાવી.
પછી આગળ એ બનાવીને તમને બતાવશે જો કઈ પ્રમાણમાં thepla થાય.
અમે તો આ રીતના બનાવીએ છીએ, તમે કોમેન્ટમાં કહેજો તમે કઈ રીતના બનાવો છો.
ચાલો મિત્રો, આગળ વિડીયોમાં બન્યા રહીજો. હા તો દર્શક મિત્રો, જો ફાઇનલી રિયાન્સીબેન ને હસ્તીબેન આવી ગયા છે અને એમની પાસે યશભાઈ ચોકલેટ માગે છે. બધા ખવડાવો ભાઈને, ખવડાવો માં દીકરો, ચોકલેટ તો ખવડાવો. જો હવે એ સ્વામિનારાયણ સત્સંગમાં ગયા હતા ને તો એમને ત્યાંથી માળા આપી છે બાળ સભામાં. અહીંયા બતાવો બેટા, માળા બતાવો તમારી. જો આ પ્રકારની માળા આપી છે ત્યાંથી, એટલે બેન પહેરીને આવ્યા છે. એટલે કમેન્ટમાં જય સ્વામિનારાયણ લખવાનું ભૂલતા નહીં મિત્રો. એટલે કમેન્ટ એવી બનાવો કે જય સ્વામિનારાયણ લખીને કરજો મારા ભાઈ. તો ચોકલેટ ત્યાંથી આપી?
અમને જે બાળ સભામાં ગયા હતા ને તે બેન હે ને વેચતા હતા ને એટલે આપી હતી.
સરસ, લ્યો ત્યાં બાળ સભામાંથી ચોકલેટ આપી હસ્તી તને?
હા.
સરસ, મારો દીકરો ભાવે છે?
હા.
સારું, તો પહેલા હાટું ન લાવી બેટા.
એ મારી માં, મને કાનો નાનો નાનો ગમે નહીં.
ચાલો મિત્રો, આપણે હવે મેડમ કંઈક કરી રહ્યા છે, પાછા જઈએ.
હવે આપણે બનાવશું thepla.
જો મેડમે કમ્પ્લીટ કરી નાખ્યું છે, હવે કમ્પ્લીટ કરી નાખ્યું છે અને thepla બનાવવાનું કહે છે.
બધું બધું એક બાજુ કરી નાખશું.
જો આ પ્રમાણે લોટ બાંધ્યો છે. ચાલો આગળ વિડીયોમાં બન્યા રહીજો. મેડમ હવે thepla ધબા ધબી બોલાવી નાખશે બનાવીને. તો ફાઇનલી દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો, જો અમારા મેડમે આવી રીતે પેલું થેપલું બનાવ્યું છે અને આ બાજુ ચા બહાર નીકળવાની તૈયારી છે, પણ એ બહાર નહીં નીકળે કારણ કે એને બીક જ એવડી છે. અમારા મેડમ માથા ભાર્યા છે હો, એને ખબર છે બહાર જવાય નહીં, આમાં બહાર જઈશું ને તો નકામું થશે, એટલે એ એ સમજે છે એમ કે ટોપડીમાંથી બહાર નહીં નીકળવાનું, ત્યાં સુધી ઉકળા રાખવી એમ.
મારો પેટ.
જો
ચલો મિત્રો, બધા ચા ને thepla ખાવા.
તો ચાલો દર્શક મિત્રો, બધા ચા ને thepla ખાવા માટે પધારો. જો
ફોડી નાખીશું અને એક ચડે છે.
અને કમેન્ટ કરજો હો મિત્રો, તમને સારો લાગે તો. આ તો અમારો ફેમિલી બ્લોગ છે, તમને કેવો લાગે છે? સારો લાગે તો સપોર્ટ કરજો, લાઈક, કમેન્ટ અને શેર અને સબસ્ક્રાઈબ કરજો અમારો બ્લોગને. ચાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ.